આજે આઠમી માર્ચ એટલે કે વિશ્વ મહિલા દિવસ નિમિત્તે વિશ્વ મહિલા દિવસની દુનિયાભરમાં ઉજવણી કરાય છે. જોકે એક દિવસીય સગવડિયા સન્માનનો વિરોધ કરી મહિલા શક્તિ સેના દ્વારા રેલી આજે યોજાઈ હતી. આશા વર્કર અને આશા ફેસિલિટેટર બહેનોના થતા શોષણને બંધ કરવાની માંગ સાથે રેલી યોજી કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી આજ રોજ રજૂઆત કરવામાં આવી હતી. આજે વિશ્વ મહિલા દિવસ નિમિત્તે સુરતમાં મહિલા શક્તિ સેના દ્વારા રોષ પ્રગટ કરતી એક રેલીનું ભવ્ય આયોજન કરાયું હતું. મહિલા શક્તિ સેના દ્વારા જણાવાયું હતું કે આજે આઠમી માર્ચ વિશ્વ મહિલા દિવસે ગુજરાત અને કેન્દ્રની સરકાર એક દિવસ પૂરતું મહિલાઓનું સગવડિયું સન્માન કરે છે, પણ અહીંયા તો આજ સરકાર દેશની લાખો આશા વર્કર અને આશા ફેસિલિટેટર બહેનોનું શોષણ કરી રહ્યું છે, જે બંધારણનું ખરેખર અપમાન છે. મહિલા શક્તિ સેનાના પ્રમુખ ચંદ્રિકા સોલંકીએ વિશ્વ મહિલા દિવસે મહિલાઓના સન્માનનું નાટક ભજવનારા સત્તાધીશોની પોલ ખોલતા કહ્યું હતું કે ફક્ત વિશ્વ મહિલા દિવસે એક દિવસ પૂરતું સગવડિયું સન્માન કરવાથી મહિલાઓનું સશક્તિકરણ થઈ જતું નથી. મહિલાઓ સશક્ત ત્યારે જ બનશે કે જ્યારે ખુદ આર્થિક, શૈક્ષણિક, સામાજિક અને રાજકીય રીતે મજબૂત હશે. પણ અહીંયા હકીકતમાં તો ગુજરાતની હજારો આશા વર્કર બહેનો તેમજ આશા ફેસિલિટેટર બહેનો પાસે રાત દિવસ તનતોડ મહેનત કરાવાય છે અને એના બદલામાં મામૂલી ઇન્સેન્ટિવ આપી આર્થિક અને માનસિક શોષણ કરાઈ રહ્યું છે, જે ગેરબંધારણીય છે. એટલું જ નહીં પરંતુ ઇન્સેન્ટિવ, કોન્ટ્રાક્ટર, માનદ વેતન, ફિક્સ પગાર અને આઉટસોર્સના રૂપાળા નામ પાછળ લાખો મહિલાઓનું પણ શોષણ કરી સરકાર પોતાનો કદરૂપો ચહેરો પણ છુપાવી રહી છે. જેથી આશા વર્કર અને આશા ફેસિલિટેટર બહેનોનું શોષણ બંધ કરવાની માંગ સાથે રેલી યોજી કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
મહિલા શક્તિ સેના પ્રમુખ હું ચંદ્રિકા સોલંકી. આજે સુરત જિલ્લાની આશા વર્કર અને આશા ફેસિલિટર બહેનો પૂરા આક્રોશ સાથે પોતાની વેદના ગણો તો વેદના, ગુસ્સો, પોતાની માંગણીઓ અને પોતાની પોતાની જે મતલબ મજબૂરી છે એ તમામ વસ્તુને આજે એકત્રિત કરી અને પૂરા જુસ્સાથી અહીંયા એકત્રિત થઈ છે. અને આ તમામ બહેનોની અમારી એક માંગ છે કે આજે સાહેબ તમે મહિલાઓનું સન્માન કરો છો, એ સગવડું સન્માન છે. ખરેખર સાચા અર્થમાં સન્માન કરવું હોય તો આજે બહેનો છે એને આજે આજે ગુજરાત સરકાર જો ખરેખર અમે સરકારને સરકારને વિનંતી કરી છે કે ખરેખર તમારા હૃદયમાં નારીનું સન્માન અને સશક્તિકરણ જો છુપાયેલું હોય ને તો સાહેબ અત્યારે ગાંધીનગરમાં બેઠા બેઠા તમને કોઈ રોકી શકે એમ નથી. તમારા જ હાથમાં સત્તા છે, તમે જ રાજા છો આ ગુજરાતના. તો આજે જ તમે ડિક્લેર કરો કે ગુજરાતની આશા વર્કર, આશા ફેસિલિટર બહેનોને અમે લઘુત્તમ વેતન આપીએ છીએ અને કાયમી કર્મચારી કરે છે, તો આ સાહેબ સાચું સન્માન કર્યું કહેવાય. ગુજરાતની ગુજરાતની લાખો મહિલાઓ ગુજરાતની લાખો મહિલાઓ કોન્ટ્રાક્ટ, આઉટસોર્સ, ફિક્સ પગાર, રોજમદાર ઇન્સેન્ટિવમાં વર્ષોથી ગુલામી કરી રહી છે અને શેના તમે સન્માનની આજે વાતો કરો છો મોટી મોટી? ખરેખર તમારે સન્માન કરવું છે તો આજે મહિલાઓ છે એની શોષણ ભરી નીતિઓ તમે નાબૂદ કરો તોય બહુ થઈ ગયું. અમારે એક દિવસ પૂરતું કોઈ સન્માન જોતું નથી.
વધુમાં જો આવનારા સમયમાં જ ગુજરાત સરકાર દ્વારા તમામ આશા વર્કર અને આશા ફેસિલિટેટર બહેનોને શોષણથી મુક્ત કરી એમનો બંધારણીય અધિકાર લઘુત્તમ વેતન આપવામાં નહીં આવે તો ગાંધીનગર કૂચ કરતા પણ ખચકાશું નહીં તેવી ચીમકી મહિલા શક્તિ સેના દ્વારા આપવામાં આવી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.